જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો નવા વર્ષના બધાને હેપી ન્યુ યર. આજથી નવું વર્ષ ચાલુ થયું અને આજ રોપીનો દિવસ તો બીજ. આજે નવા વર્ષનો પહેલા દિવસ બીજ આવે રોપીની, સારું કહેવાય. રોપીને માનતા હોય એમના માટે તો નવા વર્ષ સારું જાય એમનું. અને હું તો જઈ નોકરી, પણ બોલો નહીં જવાના છે તો કરી રણુજા, મોટા રણુજા નહીં, અમારા જોડે જ છે મિની રણુજા. તો જશે બોલો ને એવા તો બોલો વિડીયો બતાવશે તમને તો જઈ તો જોઈએ તમે. હું જાઉં નોકરી.
ગલીભાઈ બનાવે મેથી રોટલા, મેં ખાઈને ઊભા થઈ ગયા. કાકો કેવું ચાલે કાકા?
શું કહેવાય, આજ તો ઓવર જય રોમાપીર. આજ તો પહેલા દિવસ વર્ષનો અને રોમાપીરની બીચ હમણાં જ કીધું મેં તમને. અને ચા પીવે છે.
કિંગલ કાચી બીમાર થઈ ગયો બે દાડે નહીં?
બીમાર નહીં લ્યા, ખાલી શરદી ને એવું થઈ ગયું છે.
એ બીમાર જ કહેવાય.
એ બીમાર ના કહેવાય. બીમાર તો ને કે ઊંઘ ઊંઘી ઊંઘી અને બીમાર કહેવાય તો આમ અડધી ફરતી હા.
એ તો ખાઈને પછી પાહો નહીં ખાઈને પાહો ઊંઘી રહ્યો.
આટલું
હજુ તો ઉઠ્યો જ છું હું.
દાંતણ નહીં કરી હજુ?
હમ. મારે ટોપું કરે.
પછી આપણે જઈએ.
તો જઈએ, પણ એક ટોપું કરે મારે.
હું છું.
દાદીને તો જા દૂધ લે.
લઈએ.
રાતે કહ્યું તું જોરાય
મને શી ખબર રોટલા બનાવવા.
નતું રાતે કઈ
ચો તો પછી કીધી તું.
લઈ ને મેં જાતે જ જઈને
રોટલા તો ખાવા બનાવવા જ પડે હતા.
તો જઈએ.
લઈ.
ધરામાં ભાઈ હંગાત નહીં આવો.
હા, પણ હંગાતા પણ લઈ આવ ને.
વહેલો જાવ તો જ મળે.
ભલે.
બધા એટલે બધા મન જાજે થયું.
બધાને જતો જોર આવે નહીં કાકા? તો કાકો જાહે નોકરી.
Bye bye, જય નોકરી.
બાય બાય, આવજો, બાય બાય બાય.
જજો તમે ફરવા.
થઈ છે દાદી.
હવે ફરવા નહીં મેળ આવે એવો.
બાઈક ગરમ કરવાની.
બસ બસ.
તો હવે અમે નીકળી ગયા.
ફાવતું નહીં પડ્યો પકડ.
હવે વચ્ચે ડીજે મળ્યું નેજો જાહેર હોવા પીરે. તો મારા પપ્પાને ગલ્લો ઉતારી દીધા, હવે જઈએ હવે.
દીધી આવે છીએ અમે.
તો પહોંચી ગયા હવે. તો આ રસ્તો હવે મંદિર તરફ જાય હ. હવે જઈએ મંદિર બાજુ. અને ખાડા કચ્ચા જબ્બર અહીંયા તો. હવે જઈએ. અહીં મંદિર થોડુંક જ દૂર હોય અહીંથી. હવે કથી કશ પહોંચી જવા જ આયા.
આખો આવ્યો બે વાતે આપણે તો ચીલી વાલા છે.
એટલે પછી પાછો વળીએ.
આવી ગયા આ રામપીર મંદિરનો ગેટ, લાલપુર. આ જોવા કેટલી ભીડ હ. આવી ગયા. હા, લાઈન કેટલી હ. કાકો લાઈનમાં ઉભો રહ્યો હ. હવે મંદિરે દર્શન કરી લઈએ. આ રામાપીરની મૂર્તિ. તો હવે યમદેવના પગે લાગી લઈએ. કાકા, અહીં પગે લાગો, અહીં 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 પગે લાગવાનું હ. કાકા પગે લાગી નીકળી ગયા, આપણે પગે લાગી લઈએ. હવે આગળ જઈએ. જય કુબેર ભંડારી. હવે નેચર જઈએ તો મંદિરના બાજુ રોમાપીરનું હાલડિયું હ. રોમાપીર ઘોડે સવાર હ. અહીંયા રોમાપીરના હાલડિયું ઝુલાવાથી મનોકામના પૂરી થાય હ. હવે અમે જઈએ થોડા આગળ. તો આ સમા કાળી માતાની મૂર્તિ, વચ્ચે શંકર ભગવાન અને છેલ્લે જો મંદિરે કેટલી ભીડ હોય હ. અને બાજુમાં જમવાની સુવિધા હ. આ જો થોડા બહાર આવી ગયા અમે મંદિરના હવે. હવે જઈએ અમે ઘેર.
તો ઘેર તો આજે ચાંદનો આવી ગયું આજ તો, પણ વિડીયો મોડો ચાલુ કર્યો અત્યારે, કારણ કે બોલોને ચાર્જિંગ પાતા દીધું હતું ફોનમાં, એટલે ચાર્જિંગ નહોતું ફોનમાં. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ખાઈ લઈએ. અને મમ્મીને બધા બહાર બેઠો તાપની કરી ખાઈ પી. હું જાઉં ખાવા, ખાવાનું બાકી મારે ઘરમાં કાઢ્યું ખાવાનું, અમે ખાઈએ છીએ. તો અમે ખાઈ લઈએ. ખીચડી વઘારી, કોબી બટાકાનું શાક અને રોટલી, બસ આટલું જ છે, બીજું કોઈ ખાવાનું વધારે. તો જાઓ બાયને હવે તાપની કરે. બોલો બધા બેહો, અરે બેહો તો બોલો બાય જશે હવે ખાઈ લઈએ તો લગી.
કદી ખીચડી મૂકજે મારે ખાવા.
તારે ખાઈ પાઈ.
કદી મૂકજે.
હા, ચાલુ.
તો અમે જઈએ બહાર. જલીપાણીમાં બેસી ગયો તાપવા.
બોલો.
શું કરો?
બેઠે.
તાપની કરી છે ચૂલાખાન ખાધી પીધી.
બાપા આવી ગયા.
ખાધી એમ પૂછજો.
ખાવાનું બાકી, હું એની ખાતિર બધું બધું બાકી જ છે ને, ચોઈ ખાય.
બોલો. હા, હા, તો
ખાઈ લીધી.
આ બટનનું વચ્ચે હતું એ. આ બટનમાં ચેનનું વચ્ચે હતું એ વાખો નાખી દે.
ચિયો.
અને
મય બટન હતું એમ કે.
જોયું.
અહીં વાખવાનું તો આમ આવું.
તો ખાઈ પીને બેસી ગયા હો. ખાઈ લીધું ધરાઈને. પોલાએ ખાઈ લીધું. પોલો થોડો મોડો થઈ ગયો બચારો આજે. શિખર તો મંદિર જઈને આવ્યા પછી થોડો ને ઢીલો થઈ ગયો. તે દવા બાલી આવ્યા ને દવા લાયા છે, મટી જાય હવા લગી તો લગભગ. એવું કોઈ કહેવાય નહીં બોલા. અને શરદી ને એવું કે તાવ કહેવાય, ઠંડીનું વાદળું આવ્યું હતું ને થોડા દાડા, એટલે અત્યારે બધા માણસને એવું જ થાય, તાવ, શરદી ને માથું ને હાથ પગ તૂટે ને એવું બધું થાય અત્યારે. તો ભોલો જતા રણુજા, અહીં મિની રણુજા માર. તમારો વિડીયો જોયું છે તમે તો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.